Welcome back to Vivah Sarees. તમારા માટે છે ને નવા કલર મેચિંગ સાથે ને નવી ડિઝાઇન છે, એકદમ પ્યોર મલકોટન મિરર વર્કમાં નવી ડિઝાઇન લઈને આવી ગઈ છે. કલરના ફોટા જોવો ને તો વોટ્સઅપમાં મેસેજ કરી આપજો. અને છે ને તમે ઓલ ઇન્ડિયામાં સિંગલ પીસ પણ મંગાવી શકો છો. આપણે એક પીસ લાસ્ટમાં ઓપન કરીને જોવાના છીએ. પણ જો વિડીયોમાં નવા છો ને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. તમારા મિત્રોને છે ને આ મલ કોટનની સાડી શેર કરવાનું પણ ભૂલાય નહીં, કેમ કે કલર છે ને બધા એકથી એક ચડિયાતા અને અદ્ભુત કલર રહેવાના છે. આ ટાઈપનું મેચિંગ રહેવાનું છે. એક પીસ આપણે આખો ઓપન કરીને જોઈ લઈએ. શાનદાર અને ડિઝાઇનર આખી વસ્તુ રહેવાનું છે. પલ્લુનો લુક તમે જો, નોર્મલ મિરર વર્કનું કામ રહેવાનું છે. ટુ ડી મેચિંગમાં આખી સાડી રહેવાની છે. આવું જ બીજું કલેક્શન તમારે ડેઇલી જોવું હોય ને તો અમારા પેજને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને છે ને નવા નવા વીડિયો, નવું નવું કલેક્શન જોવા માટે અમારા પેજને સૌથી પહેલાં તમે શેર કરી આપો, કેમ કે આવી વસ્તુ છે ને વિવાહ સાડી સિવાય તમને કોઈ જગ્યાએ જોવા નહીં મળે. અને આ પ્રાઇઝમાં આ ટાઈપનું આખું ઝીણી બુટીનું બ્લાઉઝ રહેવાનું છે. કયો કલર સારો લાગ્યો, ફોટા ડેઇલી પ્રોપર જોવે છે તો અમારા પેજને ફોલો કરી આપો. ઇન્સ્ટાગ્રામમાં ચેનલ છે, જોઈન્ટ થઈ જાઓ. અને આ ડિઝાઇનના ફોટા જોવો ને તો વોટ્સઅપમાં મેસેજ કરવાનું ભૂલતા નહીં. Thank you guys.